એકવીસ વાગ્યા દરમિયાન એક મહિલા બેન હતા, એમને ફોર પેટ્રોલિયમ જે રોડ છે આખો, એ રોડ ઉપર કોઈક ઈસમ આવી રિક્ષામાં બેસાડીને ચાર હજાર ઈસમો લઈ ગયા હતા. એમનો મોબાઈલ, એમના કાનના બુટિયા અને બારસો રૂપિયાની લૂંટ કરી એ બાબતની એમણે ફરિયાદ કરી હતી અને એમને માર માર્યો હતો એ બાબતની એમણે ફરિયાદ કરી હતી. ટોટલ કિંમત હતી એના સિત્તેર હજાર સાતસો રૂપિયાની. પછી આ ગુનો દાખલ થયો. ગુનો દાખલ થયો એટલે લોકલ પોલીસ તેમજ એલસીબીના પીઆઈ કુણાલ પટેલ તથા એલસીબીના પીએસઆઈ આરબી વણાર તેમજ ભૂત સાહેબ અને સ્ટાફ આ બધું આ ગુનાની તપાસમાં લાગી ગયો હતો અને એ લોકો સખત મહેનત કરીને એમને એક બાતમી મળી હતી કે આ ગુનામાં જે એક વપરાયેલી ગાડી છે એ શંકાસ્પદ ગાડી વાઘોડિયા બાજુ છે. એટલે એ લોકો એ બાજુ તપાસ જઈને વાઘોડિયાથી રતનપુર જવાના ગામ રસ્તો આવે છે ત્યાં લૂંટમાં આ ગુનામાં વપરાયેલ થાર ગાડી એમને મળી આવી હતી. એટલે થાર ગાડી પકડીને એમાં જે થાર ગાડીનો ઈસમ મળ્યો હતો એને પૂછપરછ કર્યું તો એણે પોતાનું નામ અજય ઉર્ફે અનિલભાઈ હીરાભાઈ વાળા, રહેવાસી હાલ નવા નરોડા અમદાવાદ, પણ મૂળ અમરેલી બાબરાનો છે એ હોવાનું જણાવ્યું હતું. અને એ કીધું આ ગાડી મારી જ છે, મારા ભાઈબંધના નામ ઉપર લીધેલી છે. પણ પછી એ ગુજકોપમાં બધું સર્ચ કર્યું, બીજી રીતે ચેક કર્યું તો ખબર પડી કે આ માણસ તો બહુ મોટો ગુનેગાર છે, અગાઉ બે ત્રણ મર્ડરમાં તેમજ બીજા ગુનાઓમાં સંકળાયેલો છે. એટલે એની વધુ પૂછપરછ કરતાં એણે સ્વીકાર્યું હતું કે હા, હું આજથી કે પંદરેક દિવસ પહેલાં ત્યાં સુરત બાજુ જતો હતો અને આવતો હતો ત્યારે એક આ બેન ઊભા હતા અને એમણે લિફ્ટ માગી, મેં લિફ્ટ આપી હતી અને વાતચીતમાં એમણે મોબાઈલ વાપરવા આપ્યો હતો. એમણે કીધું કે બે હજાર રૂપિયા હું મોબાઈલ આપું, પછી કે અત્યારે પૈસા નથી, પછી આપી દઈશ બે ચાર દિવસ. અને આ તેર તારીખે પાછો સુરત જતો હતો, સાંજના સમયે જ હતો, એ જ ટાઈમ, એટલે યાદ આવ્યું તો કે લાવો પૈસા લઈ લઈએ એમ કરીને પાછો આવ્યો હતો અને પેલા બેનને પાછા બેસાડે અને કંડારી ઉતારવાનું કહીને લઈને નીકળ્યો, પણ કંડારી ઉતાર્યા નહીં, baroda બાજુ લઈને આવ્યો અને રસ્તામાં પૈસા બાબતે ઝઘડો થયો. એટલે એ બેનને એણે મોઢે મુક્કા માર્યા, એમનો મોબાઈલ લઈ લીધો, બારસો રૂપિયા લૂંટી લીધા, બુટિયા ઉતારી લીધા અને બરોડા એક્સપ્રેસ હાઈવે પેલી બાજુ રસ્તામાં ઉતારીને ભાગી ગયો હતો. તો આની આટલી પૂછપરછ કરી છે અને એની જોડેથી બારસો રૂપિયા કબજે કર્યા છે આપણે, પ્લસ એના મોબાઈલ ગુનામાં વપરાયેલ મોબાઈલ ચોરીમાં ગયેલ એટલે ત્રણેક મોબાઈલ કબજે કર્યા છે, ગાડી કબજે કરી છે. પછી આનો આખો ગુનાહિત ઇતિહાસ આપણે ચેક કર્યો શું શું આણે ગુના કર્યા છે, તો એણે મૂળ બોટાદ જિલ્લામાં એક ગુનો કર્યો છે, એ ત્રણસો સાતનો ગુનો કર્યો, ત્રણસો છોતેરનો ગુનો કર્યો છે. એમાં પણ મહિલાને મોટરસાયકલ ઉપર બેસાડી અને લઈ ગયો તો બદકામ કરવાની કોશિશ કરી હતી ને એને સોનાના બુટિયાને બધું લૂંટી લીધું હતું, કૂવામાં ધક્કો મારી દીધો હતો.
જોકે મહિલા કૂવામાંથી બહાર નીકળી ગઈ હતી, પણ એક આ ગુનો કર્યો હતો. બીજો એણે રાજકોટ શહેર બી ડિવિઝનમાં એક ગુનો કર્યો હતો, જેમાં ત્રણસો છ્યાસી, પાસઠ, ત્રણસો ત્રેવીસ મુજબનો હતો, જેમાં કોઈ મહિલાએ જ ફોન કરીને મિતાલી મહેશભાઈ રામાવતને પોતાના ત્યાં બોલાવી, એનો વિડીયો બનાવી અને એને લૂંટી લેવા માટે અપહરણ કર્યું હતું અને એણે પૈસા નહોતા આપ્યા તો એનું મર્ડર કરી નાખ્યું હતું. ત્રીજો ગુનો એણે એવો કર્યો હતો કે આ ગુનામાં સેન્ટ્રલ જેલમાં હતો, દરમિયાન રાજકોટ શહેર ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ ત્રણસો બેનો થયો હતો. એમાં એણે પ્રવીણભાઈ ચૌહાણ નામના માણસનું દસ્તાવેજ બનાવવા બાબતે થઈ એક સ્ત્રી સાથે મળીને મર્ડર કરી દીધું હતું. તે બાદ રાજકોટ શહેર એ ડિવિઝનમાં પણ એના વિરુદ્ધ ત્રણસો બાણું મુજબનો ગુનો દાખલ થયો છે, જેમાં અર્જુનભાઈ રમેશભાઈ પોપટ સાથે ઝઘડો કરીને લૂંટ કરી લીધી હતી. તેમજ રાજકોટ ગ્રામ્ય લોધિકા પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેનો ગુનો દાખલ થયો છે, જેમાં પણ એણે જુનાગઢ બાજુ એક સ્ત્રીને જવું હતું તો મોટરસાઇકલ ઉપર લિફ્ટ આપી લઈ ગયો અને પાછો બદકામ કરવાના ઈરાદે એને કોશિશ કરી, ના પાડી, ગળું દબાઈને એને મારી નાખી હતી. અને આમ આ રીતે આણે ચાર પાંચ મોટા મોટા ગુના કરેલા છે. અને આની એક એમો રહી છે કે કોઈ પણ સ્ત્રીને લિફ્ટ આપવાના બહાને લઈ લેવાની અને પછી એની જોડે બદકામ કરવાનું, સ્ત્રી પ્રતિકાર કરે તો એને મારી નાખવાની, એને જે પહેરેલા એની જોડે જે વસ્તુ હોય બધી લૂંટી લેવાની. આ ઈસમ છેલ્લે બે હજાર બાવીસથી જેલમાંથી જામીન પેરોલ ઉપર છૂટ્યો ત્યારથી હાજર જ નથી, એટલે પેરોલ ઉપર એ વોન્ટેડ. હવે એને આજરોજ પકડેલો છે, એરેસ્ટ કર્યો છે અને હવે એની પૂછપરછ વધારે કરીએ છીએ કે આ સિવાય કોણ કોણ ગુના કર્યા છે. આ ઈસમને પકડવામાં એલસીબીએ ખૂબ મહેનત કરી હતી. એલસીબી પીઆઈ તેમજ એલસીબીના પીએસઆઈ ભૂત, એલસીબીના પીએસઆઈ વણાર અને આખો સ્ટાફ. બનાવ બન્યો ત્યારથી સતત એ લોકો રાત દિવસ ત્રણ ટીમો બનીને અલગ અલગ ફરતા રહ્યા હતા અને છેલ્લા ગુનો શોધવામાં સફળતા મળી.
સર, આ એક જ ઈસમ છે કે એની સાથે અન્ય કોઈ બીજા આરોપી છે અથવા ગેંગ હાઈવે ઉપર જ આ અંજામ આપે છે ગુનાને?
ના, મેં કીધું પાંચ ગુના તે તમને કીધા એ પ્રમાણે કેવું છે કે ગમે તે વિસ્તારમાં જતો રહે, એની એમ જ છે કે એકલી મહિલા દેખાય તો એને મોટરસાઇકલ કે ગાડીમાં લિફ્ટ આપી દેવાની, પછી એને એકાંત વિસ્તારમાં લઈ જાય અને એની સાથે બદકામ કરવાની કોશિશ કરવાની, ના પાડે તો એને મારી નાખવાની અથવા મારવાની અને બધી વસ્તુઓ લૂંટીને જતું રહેવું.
મદદગારીમાં અન્ય કોઈ આરોપી કે એવું કોઈ ખરું?
હાલ પૂરતું તો કોઈ છે નહીં, કારણ કે ફરિયાદીએ જ ના પાડી છે. અત્યારે તો અમે પૂછ્યું, ના પાડે છે, છતાં અમે તપાસ એ બાબતમાં કરી રહ્યા છીએ.
આ જે આરોપી છે માનસિક વિકૃત કે રીતના સ્વસ્થ છે કે?
આમ તો સ્વચ્છ જ છે, પણ એની એમો એવી છે એટલે આપણે એવું કહી શકીએ.
કઈ પ્રકાર છે આરોપી?
મેં કીધું ને વાઘોડિયા રોડ ઉપર છે એને પકડ્યો.